જામનગરના PI બન્યા બાળક પર આકરા રૂપમાં, કોળીથી નફરત છે મને એવું બોલી બેફામ માર માર્યો ને કોળી સમાજ વિશે અપશબ્દ બોલી બાળકને ધમકી આપી બાળકને દબાવવામાં આવ્યો અને બાળકને ઢોરમાર મારવામાં આવ્યો.
મને પેલા છે ને સિટી બી ડિવિઝનમાંથી ફોન આવ્યો હતો કે હાલો, આ તમારે હાજર થવાનું હોય તો હાજર થઈ. તો અમે હાજર થવા ગયા હતા ને તો ત્યાં અમને પેલા બેહાડ્યા થોડીક વાર, પછી મને ઓલા પીઆઈ જ્યાં છે ને એ સાહેબ મને રૂમમાં લઈ ગયા ને પછી એને મને મારવા જ માંડ્યા ને લત્તુ પાટા માર્યા ને કોણિયું ને ઢીકા ને એવું માર્યું છે ને મા બેનની બહુ ગાળું બોલી છે મને. અને બીજા એની સાથે એક પોલીસવાળા હતા. અટાણે મને કાન ને એ બધું દુખે છે એવું માર્યો છે મને. આઠ આઠ દસ
બીજા પોલીસ
સાહેબ છે ને એને માર્યું કે આઠ ઝાપટ મારી, બે કોણી મારી, એક ઢીકો માર્યો, એક લત મારી અને મા ગા મા સમાની ગારું બોલ્યા.
લત પાટા મા બેન આમાંની ગાળું બોલી.